સર્વ મિત્રોને જય દ્વારિકાધીશ. આપણે નાની મજેઠીથી નીકળીને આપણા સાંજના ઉતારા તરફ જઈ રહ્યા છીએ. બપોરે નાની મજેઠી ભરવાડ સમાજની જગ્યા હતી, રોકાવાની બહુ મજા આવી. અને હવે આપણે અહીં આગળ પીપળીથી બે કિલોમીટર પહેલા રોકાશું. ગાયત્રી હોટલ છે, ત્યાં આપણો નાઇટનો વિસામો છે. મિત્રો, સફરમાં ખૂબ આનંદ આવે છે, લોકોનો ખૂબ ભાવ છે, મિત્રો પણ આવે છે અને તમે બધા પણ સાથે છો. બસ સાથે જોડાયેલા રહીશું. જય દ્વારકાધીશ લખી કોમેન્ટ કરજો અને આગળની અપડેટ સાથે નવી નવી વાતો સાથે રોજ મળીશું. સર્વ મિત્રોને જય દ્વારિકાધીશ. હવે આપણે આરતી કરીશું અને જમવાનું પતાવીને આરામ કરી કાલે સવારે ફરી નીકળશું. સર્વને જય દ્વારિકાધીશ. મારો અખંડ બ્રહ્માંડનો માલિક આપ સર્વ મિત્રોની રક્ષા કરે.